Hello guys, welcome back to my new blog.
હું પોણી પીતા વિડીયો આવ્યા છે.
તમારા બધાનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો પાણી પીતા યાર વિડીયો તો આવવાનું છે કે જુઓ બબલુભાઈ પાણી પીવી રહ્યા અને બસ આજે બ્લોગ બનાવાય અને આજનો બ્લોગ બબલુભાઈને ગાડીથી ચાલુ કરી રહ્યા છે. યાર મસ્ત છે બબલુભાઈ તમારે યાર.
કેવું મસ્ત છે.
આ જબર છે, જુઓ ભમર ઉપર ઉપર.
હા, આ તો પેલું ટેણીયા માટે નોખાયું.
હા, આ ઇન્ટિરિયર જુઓ guys, old is gold. Bablubhai, બાકી આપણે બ્લોગ બના હમ બાર હું હા મસ્ત બ્લોગ બનાવવા છે આપણે.
આવો બાર બાર આવો, તાર બતાવો ભાઈ બધા. હા
આખી ગાડીનો ગાઈસને બધું બતાવીએ ને યાર, જોવા જેવું હોય ને.
હા
જો ગાઈસ, અમારા બબલુભાઈએ ગાડીને ફૂલ્લી મોડિફાઈ કરાવી છે, તો આપણે બબલુભાઈ જોડેથી થોડી માહિતી લેશો.
હા
અને આ આપણું R1 fully modified. અને બબલુભાઈ બોલો, આ કઈ કઈ ગાડી છે એમ કહો પહેલા હેડા તો.
હા, બોલો ભાઈ જીવનભાઈ. મેં આ ગાડી બનાવી છે, ઓલ્ડ મોડ ઠાર આવે ને તે ગાડી ઉપર બનાવી.
હા
સિદ્ધુ મુસેવાલાની ઓલ્ડ ઠાર હતી ને, એ ઠાર ઉપર આપણે ગાડી બનાવેલી છે.
હા હા, એવું છે ને.
હા, તમને કેવી લાગી ગાઈસ કોમેન્ટ કરજો.
હા જો ગાઈસ, હા ફ્રન્ટ લુક જોઈ લો પહેલા, જુઓ કેવું લાગે કોમેન્ટ કરજો. અને સાઈડ લુક જુઓ. આ વ્હીલ કેટલા ના બબલુભાઈ?
આ જીવનમાં ટાયર લાવ્યો તો હું પંજાબથી, પંજાબી ટાયર.
એવું હે ને?
હા,
પ્રાઇસ કેટલી છે?
આ હું ટાયર 1,60,000માં પહોંચ લાવ્યો હતો.
1,60,000.
હા, એક લાખ સાઠ હજાર.
બહુ બહુ મોંઘા છે. એક ટાયર લગભગ 30,000 આજુબાજુ પડે ને.
હા, 30,000. એક આઈફોન ની કિંમત છે, સમજી લો.
વાહ વાહ, મજબૂત યાર, જોરદાર મોડિફાઈ કરાવી છે તમે. આજુ બબલુભાઈનું નામ લખેલું છે, કોન્ટેક્ટ નંબર. અને હા
બબલુ પ્રીમિયમ કાર કોન્ટેક્ટ ઓર્ડર માટે માં જાય છે ભાઈ.
એમ લગ્નના ઓર્ડર માટે ને, બરોબર.
હા, લગ્નમાં ઓર્ડર માટે કોઈ પણ ઓર્ડર હોય.
તો ગાઈસ ઓર્ડર કરવાનો થતો હોય તો આ નંબર કોન્ટેક્ટ કરી લેવાનો ફટ દઈને.
આ નંબર છે આપણા બંને નંબર.
તમારા જ જમવાની બેનને બરોબર.
હા, બંને બંને આપણે નંબર.
ટાયર જુઓ ખાલી ગાઈસ, એક નંબર લાગે ને ગાડી. બીજું શું શું કરાવડાવી તો મોડિફાઈડ
મોડિફિકેશન હજુ કરાવીશ મજબૂત, પણ આગળ આગળ.
હજી બાકી હજી?
હા, કાચા આડા પડે ને અરે.
હા કાચા, હા હા કાચ આડો પડે ને, ફોલ્ડિંગ એ.
હા હા, ફોલ્ડિંગ હોય જો પડી જાય છે ને ને ઉપર.
હા હા હા, પણ આમ સીધો રાખો, વિડીયો બનાવવાની મજા આવે યાર. હા એ રીતે મજા આવે.
હા, સીધો, હા સીધો રાખી.
બીજું શું મોડિફાઈડ કરાય? આ લાઇટો નંખાઈ છે, એલઈડી.
હા, લાઈટો વાઈટો બધી હોય.
આ એલઈડી લાઇટ હોય ને,
લાઈટો તો આખી લપઝપ લપઝપ થાય.
એવું હે? બીજી કઈ જગ્યાએ લાઇટો છે?
ઉપર લાઈટો હતી ચાર કાઢી દીધી હમણાં તો.
એવું હે?
હોવે હોવે, બધું ચાર.
હા ઓલા ઉપર હતું, પેલા કોર્નર ઉપર. હમ હમ. બીજું તો લોગો મરાયો છે મર્સિડીઝનો.
હા,
અને બીજું કોઈ કર્યું હોય તો કોણ યાર.
હે, ગાડી કેવી લાગી તમને બધાને?
હમ હા ગાઈસ, ગાડી કેવી લાગી કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો.
હા
ગાડી
બાકી બીજું મોડિફિકેશન શું શું કરાવી શકો હેડો?
મોડિફિકેશન દેવા મજબૂત ગાડી હતી.
પતિ એટલું છે?
હા
આ બીજું લાઇટિંગ બીજું હે ને? આ રહી લાઇટો
હા, આ તો પછી રાતે લાઈટો રાતના થાય મજબૂત.
એવું હે ને?
હા, તમે જો તમે, હા, તમે અહીંયા ગાડી ઊભી ને કિલોમીટર જેટલું અજવાળું થાય.
હા, નાઇટ વ્યૂ જોવા જેવો છે ને, એવું હે?
હા હા
બહુ મસ્ત કહેવાય. સરકાર લખાયું જો ખાલી.
હા,
બીજું
તમારે આવું કેજો, વિડીયો બનાવો મોડિફિકેશન ગાડીમાં.
એમ.
આપણે હલકે લાલ ગાડીમાં.
હા ગાઈસ, નેક્સ્ટ ટાઈમ આપણે જે બબલુભાઈની લાલ ગાડી છે, લેમ્બોર્ગિની ટાઈપની બનાવેલી છે, એનો ફૂલ બ્લોગ બનાવશું આપણે, ફૂલ ડિટેલ વાળો બ્લોગ.
હા, ફૂલ એટલે મજબૂત. હા, એ આપણે રવિવાર જેવા જઈએ ભેગા.
બરોબર. અને આ ગાડી ચોય બનાવરાઈ તમે?
આ ગાડી આપણે પોતે તૈયાર કરી જીવનભાઈ.
પંજાબ બનાવરાઈ કે? એવું હે?
હા, ટાયર મંગાય આપણે પોતે, મોડિફિકેશન આપણે પોતે કરીએ.
એવું હે?
હા,
બહુ સરસ કહેવાય. આઈડિયા ચોથી લઈ તમે?
આઈડિયા આપણે નોલેજ છે કે આપણે પાસે ત્રણ છે આવી.
હે?
હા,
હા હા, ગાડી તમે બધું કરો તમે એમ?
ગાડી એનું છે.
બહુ મસ્ત કહેવાય. હા, શું કહેવાય એને, શું કહેવાય?
હે, આ ફાઈબર મોટો મજબૂત.
હમ હમ
પણ બીજા નોના આવે, પણ આપણે ઠારના ઓરિજિનલ નાખેલા.
હા હા હા, જો ગાઈસ, વ્હીલ કેટલા ગાડીથી બહાર હે, જુઓ બહારની સાઈડે વ્હીલ ચલાવવામાં થોડી તકલીફ નહીં પડતી?
હા, ના મજા પાવર સ્ટિંગ છે ભાઈ.
એવું હે?
હા, પાવર સ્ટિંગ છે, કોઈ તકલીફ નહીં.
આ વ્હીલ બહારની સાઈડે એટલે ચલાવવાની થોડી તકલીફ ના પડે એમ કહું.
હા, તકલીફ તો પડે, પણ હવે માણસો આવે છે, માણસો પીછે ચાલે, કહો તો નહીં.
હમ બીજું આખો હમ હા હા, આગે ઘાસ નાખાઈ લઈએ.
આપણે ઘાસ નો કહીશું અંદર, આપણે ઘાસ ગાડી મૂકે છે. ઓવે
બીજું કોઈ પ્રીમિયમ કરાવરાવ્યું નવું હેન્ડ બ્રેક કે પેલી ઊભી એરી <laughs> કે કોઈ બીજું હોય?
ઓવે ઓવે, એ તમે જેમ જોઈએ
<laughs> હેન્ડ બ્રેક નાખાયેલી છે, સાદી સિમ્પલ.
એમ નહીં, એ એક છત્રી ઉભું રહેવાનું હે.
તો શું હે? એવું હે? મને એમ કે હેન્ડ બ્રેક હે. હેન્ડ બ્રેક વગરની ગાડી રાખો યાર, ઢાળમાં ગાડી જાય કોક દાડી તો પછી. જુઓ ગાઈસ, આ બહુ મસ્ત હે આ રીતે ગાડી વાળો તો ભાવ એ આટલા ટાયર જાડા હે તો બી આટલું ઇઝીલી વળી જાય એવું હે, પાવર સ્ટીયરિંગ એટલા માટે ને.
એટલે તો ગાડી જાય ખબર પડશે માણસો. હા હા, પાવર સ્ટિંગ છે ને. હા,
બાકી ઇન્ટેરિયર ચેક કરો ગાઈસ, સાદી સ્ટાઇલમાં.
આ ટાયર બતાવો, ટાયર બધું સાદું છે.
ટાયર તો બતાવે ને યાર.
હા, ટાયર જો પાયથી બા કેવું લાગે દેવા જો ખાય છે ને, જો ખાય ને, પગ તૂટી જાય ટાયર ના તૂટે.
કઈ કંપનીનું છે? મજબૂત ટાયર હે. <laughs> MRF નું છે ટાયર.
એ તો અમે હવે જ જોઉં છું, હવે તમે કીધું એટલે.
કઈ કંપનીનું ટાયર આપણે જોઈ લો એકવાર.
મલ્હોત્રા મલ્હોત્રા
માં મલ્હોત્રા લખેલું રહ્યું કે આર્યું, બહુ મજબૂત ટાયર હે.
મલ્હોત્રા
લ્યો તારી, બહુ મસ્ત છે.
4x4 હે જીવનભાઈ.
પેટ્રોલનું ટોકું છે.
હે નેચે છે એ તો હમણાં
નેચે નેચે. આરે આરે પાઇપલાઇન.
હા, આર્યું કે બહુ મોટું નંખાયેલું હે.
આરે પાઇપલાઇન હતી.
મોટો મોટો એટલે
હા હા,
ડીઝલ ડીઝલ.
ખેંચ.
ડીઝલ હે ને? હા હે, કેટલા લીટરનું છે?
હા, એટલે મુંબઈ સુધી ખેંચો ગાડી. અને 4x4 એક છે, એ છે હમણાં 70 લીટરનો અને 4x4 એક છે.
બહુ મોટું હે તો. હા હા, ખતરનાક હે, ડરી જાવ આટલું મોટું જોઈને તો.
ટ્રક નું નાખી છે.
અને ગાઈસ, બબલુભાઈને પૂછી લઈએ કે ગાડી કેટલામાં તૈયાર થઈ છે. તો બબલુભાઈ, આ ગાડી કેટલામાં તૈયાર થઈ?
તો ગાઈસ, આપણે ગાડી યાર 4,50,000માં તૈયાર થઈ, 4.5 લાખ રૂપિયા.
એવું હે?
4.5 આખી ઓલ ટોટલ ગાડી.
હા હા, મોડિફાઈડમાં
હા, ના ગાડી આતે કમ્પ્લીટ ખર્ચો, ટાયર વાયર બધું આવી ગયું એમાં.
હે. હા હા હા, તો ગાઈસ, 4.5 લાખમાં તૈયાર થયેલી ગાડી છે એની.
તો ગાડી કેવી લાગે છે કોમેન્ટ કરજો અને નેક્સ્ટ બ્લોગ જોવાનું ના ભૂલતા. આપણે બબલુભાઈની રેડ ગાડી છે, એના ઉપર બ્લોગ બનાવવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.